કંડલા ખાતે આવેલ દિન દયાલ પોર્ટના વારસદારોને નોકરી આપવાના મુદ્દે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા ધરણા કરવામાં આવ્યા. તાત્કાલિક અસરથી વારસદારને નોકરી આપો તેવી માંગ બુલંદ બનાવવામાં આવી.
રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અને કંડલા પોર્ટમાં નોકરીથી વંચિત રહેલા મૃતક કર્મચારીના વારસદારો દ્વારા આજરોજ પોર્ટ પ્રશાસન કચેરી બહાર અચોક્કસ મુદતના ધરણાનું આયોજન કરવામાં આવ્યું છે. પોર્ટ પ્રશાસન દ્વારા દર વર્ષે 5% સ્લેબ મુજબ વારસદારોને લેવા અંગેના પત્રનો જવાબ વારસદારોએ નકારી કાઢ્યો છે, કારણ કે આ સ્લેબ પ્રમાણે 440 પેન્ડિંગ અરજીઓ પૂરી થતાં વર્ષો લાગશે. વારસદારોએ માંગ કરી છે કે 5% સ્લેબમાં વધારો કરીને અથવા કોન્ટ્રાક્ટ પર નોકરી આપીને વારસદારોને તાત્કાલિક ન્યાય આપવામાં આવે, નહીં તો આંદોલન ચાલુ રહેશે તેવું વારસદાર જગદીશ દાફડાએ જણાવ્યું હતું.
રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અને દિન દયાલ પોર્ટ ઓથોરિટીના મૃતક કર્મચારીના વારસદારો દ્વારા આજે ધરણાનું આયોજન કરવામાં આવેલ છે. છેલ્લે 2024 અને 25માં ટોટલ 17 લોકોને લેવામાં આવ્યા છે. ત્યારબાદ હજી 440 જેટલા વારસદારો બાકી છે, એમને યોગ્ય ન્યાય નથી મળતો. એના માટે આજે અચોક્કસ મુદતના ધરણા કરવામાં આવ્યા છે. જ્યારે કોર્ટ દ્વારા અન્ય વિભાગો માટે વિકાસ ડેવલપ કરવા માટે રૂપિયા છે, પણ આ વારસદારો માટે કોઈ યોગ્ય ન્યાય નથી. એના માટે અમે આ ધરણા અવિરત ચાલુ રાખશું અને જો આ તંત્ર કોઈ હકારાત્મક વલણ નહીં દાખવે તો એનાથી પણ ઉગ્ર આંદોલન અને ભૂખ હડતાલ જેવું કરવું હશે તો એ પણ અમે કરશું.